અમદાવાદ ગ્રામ્યના ઓટો હબ વિસ્તારની હોટલમાં દારૂની મહેફિલ માણતા ત્રણ લોકો ઝડપાયા. માનપુર પાસે આવેલી મોરીના હોટલ અને રેસ્ટોરન્ટમાં દારૂની મહેફિલ માણતા શખ્સો ઝડપાયા. પોલીસને મળેલી બાતમીના આધારે વિઠલાપુર પોલીસે હોટલમાં દારૂની મહેફિલ મામલે હોટલ મેનેજર સહિત ચાર લોકોની ધરપકડ કરી હતી. માંડલ તાલુકાના વિઠલાપુર પાસે આવેલી માનપુરની આવેલી મોરીના હોટલમાં વિદેશી દારૂ બિયરના ટીન સાથે મહેફિલ માણતા શખ્સો ઝડપી પાડ્યા હતા. પોલીસને જોઈને મોટાભાગના શખ્સો ફરાર થઈ જવા પામ્યા હતા. વિઠલાપુર પોલીસે બાતમીના આધારે હોટલ પર રેડ કરી હતી. હોટલના ગ્રાઉન્ડ ફ્લોર અને બીજા માળેથી દારૂની બોટલો સાથે શખ્સોને ઝડપી પાડ્યા હતા. વિઠલાપુર પોલીસે બિયરના ટીન નંગ છ, કિંમત રૂપિયા છસોના મુદ્દામાલ જપ્ત કર્યો હતો. હાસલપુર બેચરાજી પાસેની ઓટો હબ મોબાઈલ કંપનીના એમ્પ્લોય દારૂની મહેફિલ માણતા પોલીસે ઝડપી પાડ્યા હતા. અરુણકુમાર હરનારાયણ પ્રસાદ ત્રિવેદી, સુરેન્દ્ર રાયફળ ડાંગી અને કૃણાલકુમાર બિપિનસિંહ સિંઘને પોલીસે ઝડપી પાડ્યા હતા. વિઠલાપુર પાસે આવેલી હોટલ અને રેસ્ટોરન્ટમાં પરમિશન વગર બે રોકટોક દારૂની પ્રવૃત્તિઓ ધમધમી રહી છે અને હોટલ અને રેસ્ટોરન્ટમાં દારૂ બિયર પહોંચ્યો કઈ રીતે તે એક મોટો સવાલ છે.